અને આ સાથે જ કોઈ પણ નિયમ કે કાયદાનો ડર ન હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ભરૂચમાં ખનીજ માફિયાઓની દાદાગીરી સામે આવી, શું વધુ અપડેટ?
હલો.
જી ગૌરવ.
હા, હમણે છેલ્લા વીસ દિવસથી ચાર વાર આવો બનાવ બની ચૂક્યો છે અને ઘણા સમયથી ભરૂચના જે સાંસદ છે મનસુખભાઈ વસાવા, એ આ બાબતમાં બી ઘણીવાર રજૂઆતો મૂકી ચૂક્યા છે, ખનીજ માફિયાઓ બેફામ બની રહ્યા છે તે બાબતમાં. અને આ જે ટોલની ઘટના ઘટી છે તેની અંદર એક જે ટોલ કર્મી છે તે બી માંડ માંડ બચ્યા છે અને આ બાબતમાં બી ડિવિઝન અંકલેશ્વરની અંદર ફરિયાદ નોંધાવવામાં આવેલી છે અને પોલીસ દ્વારા અમને કાયદાકીય રીતે કાર્યવાહી કરવાની ચાલુ કરી છે. અને જે આ ટ્રકો દેખાઈ રહી છે ડમ્પર કાકરધની નામની, આવી ચાર વાર બનાવ બની ચૂક્યો છે અને ટોલ જે કર્મીઓ છે તે પણ આનાથી અસમંજસ પામેલા છે.
જી આભાર ગૌરવ, સમગ્ર માહિતી આપવા બદલ. તો ટોલ કર્મચારીઓમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો. આ સાથે જ ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. કોઈ પણ કાયદાનો ડર ન હોય તેવો ઘાટ પણ સર્જાયો છે. જેમાં મુલટ ટોલ નાકા પર નિયમ પણ તોડ્યા હતા અને આ સાથે જ બેરિકેડ તોડીને ડમ્પર પસાર થયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ટોલ ટેક્સ ભર્યા વિના જ ડમ્પર ત્યાંથી પસાર થયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ટોલ કર્મચારીઓમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો. તો ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે અને કોઈ પણ નિયમ લાગુ ન પડતો હોય, ખનીજ માફિયાને કાયદાનો ડર ન હોય તેવો ઘાટ સર્જાયો છે. એટલે કે મુલટ ટોલ નાકા પર નિયમ તોડ્યા હોય તેવા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. તો ભરૂચની આ ઘટના સામે આવી છે, જેમાં બેરિકેડ તોડીને ડમ્પર ચાલકો પસાર થયા હતા અને કોઈ પણ તંત્રનો ડર ન હોય તેવો પણ જોવા મળ્યું છે. ટોલ કર્મચારીઓમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો છે. તો ભરૂચની વાત કરીએ કે ભરૂચની આ ઘટના સામે આવી છે અને ખનીજ માફિયાઓમાં કોઈ પણ ડર ન હોય તેવું જોવા મળ્યું છે. એટલે કે ટોલ કર્મચારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો. ખનીજ માફિયા બેફામ અને આ સાથે જ કોઈ પણ નિયમ લાગુ ન હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. આપણી સાથે રાજેન્દ્રસિંહ રાણા જિલ્લા પ્રેસિડેન્ટ જોડાઈ ગયા છે. ભરૂચની જે ઘટના સામે આવી છે, ટોલ ટેક્સ ભર્યા વિના જ ડમ્પર ચાલકો પસાર થઈ ગયા છે, નિયમોની એસી કે તેસી કરવામાં આવી, શું કહેશો આપ?
ડમ્પરો ઘૂસી ગયા છે, બેફામ થઈ ગયા છે, ભૂમાફિયા બેફામ થઈ ગયા છે. ડમ્પર કે ટોલ નાકાનો એક પ્રશ્ન નથી બેન, આમાં આખો પ્રશ્ન ભરૂચ જિલ્લાનો છે અને ભૂમાફિયા માટે કોંગ્રેસે સતત આંદોલન કર્યું છે, છતાં પણ તપાસ થતી નથી. જે ભૂમાફિયા અગાઉ પણ દહેજ માટે પણ જે વગર મંજૂરી આદિવાસીની જમીન પર કોડાણમાં લીધેલી છે અને બેફામ ઝઘડિયા હોય, વાગરા વિસ્તાર હોય કે જંબુસર વિસ્તાર હોય, બે ફાર્મ ભૂમાફિયાઓ બની ગયેલી છે ભરૂચ જિલ્લામાં. ભૂમાફિયા એટલે ભારતીય જનતા પાર્ટી.
બિલકુલ, પરંતુ અહીંયા વાત કરીએ કે ભરૂચની અંદર ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે રાજેન્દ્રભાઈ, અને કોઈ પણ ડર ન હોય તેવી રીતે નિયમોનો ઉલાળ્યો કર્યો છે.
હલો હલો
હવે એવું લાગી રહ્યું છે કે તંત્રની ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય તેમની સાથે તેવું જોવા મળ્યું છે, તો પછી કેમ કાયદાનો ડર નથી તેવા પ્રશ્નો ઉભા થાય છે.
તંત્રની ટોટલ તંત્રની ટોટલ મિલીભગત છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ આ બિઝનેસ કરતા થઈ ગયા છે મિલીભગતમાં.
જી આભાર રાજેન્દ્રભાઈ અમારી સાથે જોડાવા બદલ.
હા.
તો બેરિકેડ તોડીને પસાર થયું ડમ્પર, આ તમામ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. કાયદાનો કોઈ પણ ડર ન હોય તેવું જોવા મળી રહ્યું છે. ખનીજ માફિયાની દાદાગીરી સામે આવી છે, નિયમોનો ઉલાળ્યો પણ જોવા મળ્યો. ભાજપ નેતાના દીકરાની દાદાગીરી પણ એક તરફ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. એટલે કે ઘટના અંગે વાત કરીએ કે મુલટ ટોલ નાકા પર નિયમ તોડ્યા હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ ભાજપ નેતાના દીકરાની પણ દાદાગીરી હાલ સામે આવી છે. તે તમામ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં ટોલ કર્મચારીઓમાં એક તરફ ભયનો માહોલ પણ જોવા મળ્યો છે, તો બીજા દ્રશ્યો કહી રહ્યા છે કે ભાજપ નેતાની દાદાગીરી કેવી છે તેવા તમામ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા.